નજર કરીએ બોટાદ ઉપર, તો બોટાદના ગઢડાના રામપરા ગામમાં રહેતા નિલેશભાઈ ગાબુ પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા છે. નિલેશભાઈ ગઢડા તાલુકા શ્રેષ્ઠ પશુપાલકનો એવોર્ડ જીત્યો છે, જ્યાં પશુપાલનમાંથી વર્ષે અગિયાર લાખ રૂપિયા કમાઈ રહ્યા છે. તબેલામાં સત્તર જેટલા પશુ છે. ખેતી સાથે પશુપાલન શ્રેષ્ઠ વિકલ્પ છે, જ્યાં પશુપાલનના વ્યવસાયમાંથી મહિને સારી કમાણી કરી શકાય છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મોટી સંખ્યામાં લોકો પશુપાલન સાથે જોડાયેલા છે, જ્યાં પશુપાલનમાંથી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે.
હું છેલ્લા ચાર વર્ષથી પશુપાલનનો વ્યવસાય કરું છું. મારી ઉંમર છવ્વીસ વર્ષ અને કોલેજ અધવચ્ચે મૂકીને પશુપાલનનો વ્યવસાય કરું છું. મારે પ્રથમ નંબરે શ્રેષ્ઠ પશુપાલકમાં પ્રથમ નંબર આવ્યો છે અને તેમાં દસ હજાર રૂપિયા સન્માન તરીકે આપ્યા છે સરકાર તરફ, અને એવોર્ડ મળ્યો છે અને સર્ટિફિકેટ મળ્યું છે.
નિલેશભાઈ, તમારે અંદાજે રોજનું કેટલું દૂધ ઉત્પાદન કરો છો
અંદાજે સિત્તેરથી એંસી લીટર દૂધ થાય છે હાલમાં.
અને શું ભાવે વેચાણ કરો છો?
અત્યારે આડત્રીસ રૂપિયાનું પર લીટર તરીકે જાય છે. મારા તબેલામાં સોળથી સત્તર નાના મોટા પશુઓ, જાતે જ મહેનત કરવી છે, કોઈ માણસ નહીં. પ્રાઇવેટ ડેરીમાં ગાયોને દાણમાં માહી દાણ, પછી કપાસિયા ખોળ અને મકાઈનો ભરડો બે ટાઈમ સાંજ સવાર આપવાનો હોય છે. મહિને બે મહિને પશુને ડૉક્ટરની તપાસ કરાવવી જરૂરી છે. કોઈ રોગ આવે તો એનાથી.